આણંદ જિલ્લાના ખંભાત શહેર એમજીવીસીએલ અને નગરપાલિકા તંત્ર અસામાજિક તત્વો ઉપર એક્શન મોડમાં. ખંભાત શહેર ગત રોજ બે માથાભારે ઈસમો સામે તંત્રએ લાલ આંખ કરી. જાણવા મળ્યા પ્રમાણે રાજ્યમાં ઘણા સમયથી ગૃહમંત્રી તેમજ ગુજરાત રાજ્ય પોલીસ વડાના આદેશ અનુસાર સમગ્ર રાજ્યમાં અસામાજિક તત્વો તેમજ માથાભારે તત્વો સામે લાલ આંખ કરવામાં આવી છે. જેના પગલે શહેરમાં સાલવા વિસ્તારમાં એક માથાભારે ઈસમ દ્વારા જીબી અધિકારીશ્રીઓના જણાવ્યા અનુસાર 89,000 રૂપિયા ઉપરાંતનું બિલ બાકી હોય અને ન ભરાતા તેનું વીજ કનેક્શન ગત રોજ કાપવામાં આવ્યું હતું. જ્યારે બીજા વ્યક્તિ જે પ્રેસ રોડ ખાતે પોતાની દુકાનો શોપિંગ સેન્ટર આગળ રોડને અડીને દબાણ કરતા તેનું પણ દબાણ દૂર કરવામાં આવ્યું હતું. આણંદ જિલ્લા એસપી શ્રીની સૂચના અનુસાર ખંભાતના જાબાજ, જેઓના નામ માત્રથી ગુના અને ગુનેગારો ધ્રુજે છે, એવા વિભાગીય નાયબ પોલીસ અધિક્ષક શ્રી એસબી કુંપાવત તેમજ શહેરના લોકપ્રિય, નીડર અને કર્તવ્યનિષ્ઠ પીઆઈ વીપી ચૌહાણ તેમજ સમગ્ર પોલીસ તંત્ર દ્વારા ચુસ્ત અને લોખંડી પોલીસ બંદોબસ્ત સાથે સાલવા તેમજ પ્રેસ રોડ ખાતે શહેરના બે માથાભારે ઈસમોએ કરેલ ગેરકાયદેસર દબાણ અને વીજ કનેક્શન કાપી નાખવામાં આવ્યા હતા. તંત્ર એક્શન મોડમાં જોતા જ શહેરમાં અસામાજિક લુખ્ખા તત્વોમાં ફડફડાટ જોવા મળી રહ્યો હતો. કહેવાય છે કે હજુ પણ શહેરમાં ઘણા અસામાજિક અને લુખ્ખા તત્વો સામે શહેર પોલીસ તંત્ર લાલ આંખ કરી પગલાં ભરશે તેવું સૂત્રોમાંથી જાણવા મળ્યું છે. રિપોર્ટ શૈલેષ પંડ્યા, સંયોગ ન્યૂઝ, ખંભાત, આણંદ.
કાર્યવાહીના ભાગરૂપે ખંભાત શહેરમાં જે પણ અસામાજિક તત્વો છે એ પૈકીના એક જમશેદ ખાન પઠાણ અને એક મતીન યુનુસ વોરા, આ બંને જે છે એમના વિરુદ્ધમાં અસંખ્ય ગુનાઓ દાખલ થયેલા છે. જમશેદ પઠાણ વિરુદ્ધ 18 ગુના દાખલ થયેલા છે. એમાં 7 રાયોટિંગના છે, એક 307 છે, એક જુગારનો છે અને બીજા પરચુરણ ગુનાઓ દાખલ થયેલા છે. તેમજ આ મતીન યુનુસ વોરા છે એના વિરુદ્ધમાં પણ 7થી 8 ગુના દાખલ થયેલા છે. જેના અનુસંધાને એમના જે ગેરકાયદે મતીન વોરા છે એનું ગેરકાયદેસર દબાણ હતું એ અત્યારે હાલ દૂર કરવામાં આવ્યું છે અને જમશેદ પઠાણ છે એના ત્યાં ઇલેક્ટ્રિકમાં ગેરકાયદેસર વીજ કનેક્શન હતું, જે ઘણા સમયથી એનું બિલ પણ 70,000ની આસપાસ પેન્ડિંગ હતું, જે પણ કટ કરી અને જીઈબીના અધિકારીઓ સાથે રહી અને એ જપ્ત કરવામાં આવેલું છે.